વિગતવાર સમાચારોની તો જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ વિરુદ્ધ ગુજરાતના પૂર્વ પ્રવાસન મંત્રી જવાહર ચાવડાના જે સમાચાર સામે આવી રહ્યા છે તે પ્રમાણે જો વાત કરીએ તો પૂર્વ પ્રવાસન મંત્રી જવાહર ચાવડા દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સંબંધી એક ખાસ કહી શકાય પત્ર લખાયો છે, જેમાં જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ દ્વારા લગભગ ત્રણસોથી પણ વધારે સહકારી મંડળીઓ બોગસ ઊભી કરવામાં આવી છે તેવું જણાવ્યું છે. ઉપરાંત ક્લાસ વન અધિકારીઓને પણ દબાવીને ખાસ તેમના દ્વારા કામ કરાવવામાં આવી રહ્યું છે તેવું જણાવ્યું. ઉપરાંત જે ત્રણ વર્ષનો હોદ્દાનો જે નિયમ છે તે બીજેપીના નિયમ કિરીટ પટેલ માટે જાણે નેવે મુકાયો હોય તેવું લાગી રહ્યું છે તેવું પણ તેમનું કહેવું છે. તેમજ ખાસ ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના સહકાર વગર આ શક્ય નથી તેવું પણ તેમણે ખાસ ઉલ્લેખ કર્યો છે. પ્લસ તેમણે કહ્યું છે કે સતત ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને ત્યારે ખાસ આ જિલ્લા પ્રમુખને પ્રજા ઓળખે અને હકીકતથી પ્રજા વાકેફ થાય તેવી પ્રક્રિયા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરત અમીપરા દ્વારા કરવામાં આવી રહી છે.
અને મારે કોઈ વ્યક્તિગત કોઈ જવાહરભાઈ મારે કોઈ વ્યક્તિગત વાંધો નથી, કાંઈ નથી, પણ આ તો પાર્ટી લેવલની જ્યારે વાત આવે ત્યારે હું તમને કહી દઉં કે મારે કોઈ બીજા પક્ષનું કહેવાની જરૂર નથી, પણ આ ભૂતકાળ પણ એમનો જોયો છે. જ્યારે કોંગ્રેસમાં હતા એનું એક એનું એક માનસિક એનું વલણ એવું રહ્યું છે કે પોતે હોય તો પક્ષ, પક્ષ ગમે તે હોય, પણ પોતે જે પોતે કેમ પાર્ટી હાલે તો એ પક્ષની અંદર હાલે. જે તે વખતે ભૂતકાળની અંદર કોંગ્રેસની અંદર પણ અનેક વખત કોંગ્રેસની વિરુદ્ધમાં કામ કર્યું છે. આ તો કોંગ્રેસ અત્યારે રેડી કોંગ્રેસ અને આમાંથી કોઈ જાય તો લઈ આવવામાં કોઈ શંકાને સ્થાન નથી. જ્યારે મિનિસ્ટર બનવું ત્યારે ભાજપમાં આવ્યા છે. કોંગ્રેસને પાંચ પાંચ વખત કોંગ્રેસ ઉપર જે મને ગદ્દારી કરી હોય, આજે ભાજપ ઉપર એ કરે છે. એટલે ભાજપ તો સહન કરે નહીં, તો અત્યાર સુધી કોંગ્રેસનું કોઈ અસ્તિત્વ નથી. અને કોંગ્રેસ ગુજરાતની અંદર ઓગણીસો પંચાણુંથી નેસ્ત નાબૂદ છે, જેના કારણે કોંગ્રેસે એને સહન કર્યા. ભાજપ આવું વલણ ક્યારેય સહન કરે નહીં, કોઈ પણ સમરબંધીને ભાજપ છોડે જ નહીં. ભારતીય જનતા પક્ષ તો એક શિસ્તને વરેલી પાર્ટી છે. એમાં પાર્ટીની અંદર કોઈ પણ ગમે તેમ ગમે એમ એમ તેમ હલાવી લે હાલે જ નહીં. ના લેટર બોમ્બ તો હવે એક લેટર બોમ્બ હમણાં જ તમારા ધ્યાન ઉપર છે. થોડાક ટાઈમ પહેલા એમણે ટોલ નાકાની જે ટેક્સ વિશેની એને વાત કરી, લેટર બોમ્બ કર્યો હતો. મેરે મિત્રો, મારે આપના માધ્યમથી એમને જણાવવું છે કે ગુજરાતની અંદર હમણાં પોતે થોડાક ટાઈમ પહેલા જ બે હજાર ઓગણીસથી બે હજાર બાવીસ સુધીના એ સરકારમાં સત્તાધારી ધારાસભ્ય અને મિનિસ્ટર તરીકે હતા. ત્યારે એમની ગાડી પણ ટોલ નાકા નીચેથી પસાર થતી. ત્યારે ગુજરાતમાં અને કેન્દ્ર સરકારમાં એમનો દબદબો હતો, મિનિસ્ટર હતા, ત્યારે પણ આ અવાજ ખરેખર પ્રજાનો અવાજ એને ઉઠાવવાનો હતો. આ ટોલ ટેક્સની જે વાત કરે, ટોલ ટેક્સની જે ઉઘરાવાની વાત કરે, તો મને તો બહુ ગમી એની વાત, હું સહમત છું. પણ એને ત્યારે જે ત્યારે આ સત્તા ઉપર હું બેઠો હોય ત્યારે હું કંઈ કરું નહીં, અને પછી સત્તા ઉપરથી વયા ગયા પછી કોઈ આક્ષેપ કરવું મને નથી લાગતા. બધા આક્ષેપ છે એ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટેના છે, નહીં તો પ્રજાના હિત માટેના.
તો આક્ષેપ છે તો તમારા તરફથી કઈ ફરિયાદ કરવામાં આવશે?
ફરિયાદ તો જેને આપણે કહીએ ને કે જેને પેટમાં દુખતું હોય દવા લઈએ, અમને તો કોઈ દુખતું નથી, અમે તો ભાજપથી રાજી રાજી છીએ. અમે તો ભારતીય જનતા પક્ષના કાર્યકર્તા તરીકે ઓગણીસો પંચાણું જોડાયેલા છીએ, આજની તારીખે પણ કાર્ય કાર્યકર્તા તરીકે જોડાયેલ છીએ. કિરીટભાઈ પટેલની વાત કરીએ તો કિરીટ પટેલે પણ સતત આ બે ટર્મથી આ આ જુનાગઢ જિલ્લાની અંદર સતત પાટીદાર આંદોલનથી લઈને મિત્રો એ માણસે ભાજપ બેઠું કરવામાં રાત દિવસ એક કર્યા છે. સતત સહકારી સંસ્થાની અંદર પણ વધારેમાં વધારે ભારતીય જનતા પક્ષનું શાસન આવે એના માટેના એમણે રાત રાત દિવસ પ્રયત્ન કર્યા છે. આજે જુનાગઢની તમામે તમામ સ્થાનિક સ્વરાજની એટલે કે તાલુકા જિલ્લા પંચાયત હોય કે સહકારી સંસ્થા હોય, એપીએમસી હોય કે સહકારી સંઘો હોય કે સહકારી સંસ્થા હોય, તમામે તમામ સંસ્થા ઉપર ભારતીય જનતા પક્ષનું શાસન છે. એ શાસનની અંદર આ કિરીટ પટેલથી માંડીને અમારા પ્રદેશના મોવડીઓએ તમામે તમામે રાત દિવસ એક કરીને આજે જુનાગઢની અંદર સહકારી સંસ્થા કે સ્થાનિક સ્વરાજની અંદર ભારતીય જનતા પક્ષનું શાસન છે. નહીં તો આમાં કોઈ નારાજ નથી, કોઈ કાર્યકર્તા છે, એ કાર્યકર્તાને કામ મુજબનું વળતર અને કામ મુજબની અને સત્તાને હોદ્દા મળતા હોય છે.
પ્રવાસમાં ઓવર કર્યો છે તો એનું એક્શન લેવાય?
આ હોબાળા અમે અમે નથી ગણતા હોબાળો કર્યો છે. આ તો એક ફોર્માલિટી છે અને આ માનસિકતા છે કે જે માણસને હું
પાર્ટીની સામે શિસ્તભંગના પગલાં લઈ શકે.
પાર્ટી શિસ્તભંગના પગલા લે કે નહીં લે, પણ એના હોમ ગ્રાઉન્ડની અંદર જે પોતાનું જે હોમટાઉન જે કહી શકાય કે આ ભાઈ મારો પોતાનો વિસ્તાર છે, એની અંદર અમારા જેવા હજારો કાર્યકર્તાના દિલમાંથી એ માણસ, તમે જોયું છે હમણાં વિધાનસભાની અંદર એકત્રીસ હજાર મતે અરવિંદભાઈ જીતે, જેની સામે આખી આ ફોજ લગાડી હોય, પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરતા હોય, મનસુખભાઈને હરાવવા માટે રાત દિવસ એક કર્યા, અરવિંદભાઈ લાડાણીને હરાવવા માટે એક દિવસ કર્યા, છતાં પણ લોકોએ પ્રજાએ જેને મત આપ્યા. હવે આજ તમે વાત કરો કે નરેન્દ્રભાઈનો લેટર બોમ્બ કર્યો, નરેન્દ્રભાઈને તો નંદા તરીકે સંબોધે છે, તમે જોયું છે મીડિયાની અંદર. હવે નરેન્દ્રભાઈ લેટર, નરેન્દ્રભાઈને ખબર છે, નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા, એમની આ બધાને ખબર છે. અમારા ભાજપના તમામે તમામ મોવડી મંડળને ધારાસભ્ય જયારે જવાહરભાઈ હતા ત્યારથી એમની હરકત ઉપર બધાને ખબર છે. હવે આ મારે તમને કહેવાનો કોઈ વિષય નથી અને મીડિયા પણ જાણે છે. તમે પણ એના બીપીએલ અભિયાનને હાઈલાઇટ કરતા, બીજાને હાઈલાઇટ કરતા, બધું ઢીંડક જ હતું, તમે જાણો છો.
નમસ્કાર મિત્રો, આપણી ગુજરાતીમાં એક કહેવત છે કે મારો એ હારો, કમાવ દીકરો સૌને ગમે. આવું જ કાંઈક જુનાગઢ જિલ્લા ભાજપમાં બની રહ્યું છે. આપણા માજી મિનિસ્ટર જે જવાહરભાઈ ચાવડાએ આપણા વડાપ્રધાનશ્રીને એક લેટર લખ્યો સંબોધીને, તેમાં જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલને સંબોધીને નામજોગ એવો ખુલાસો કર્યો, લેટર લખ્યો એની વિરુદ્ધમાં કે ભાઈ આપણે જે નિયમ છે કે એક વ્યક્તિ એક હોદ્દો, ત્રણ વર્ષનો હોદ્દો, આવા બધા જે નિયમ રાખ્યા છે એ એ ખરેખર ક્યાં સુધી આ નેતાઓએ નેવે મૂકી દીધા છે. એમાં Junagadh ભાજપ પ્રમુખ છે એ છેલ્લા ત્રણ ટર્મથી, એટલે સતત નવ વર્ષ સુધી જુનાગઢના ભાજપ પ્રમુખ રહ્યા છે. આ ઓથને કારણે તેણે અસંખ્ય ક્લાસ વન અધિકારી, ક્લાસ ટુ અધિકારી, ક્લાસ થ્રી અધિકારીને ક્લચમાં લઈ અને એને પોતાને કા એના શરણાગતિ સ્વીકારી લ્યો, કા ટૂંકમાં એ કેમ કરો. આવું અસંખ્ય વખત અસંખ્ય એવા બનાવ લોકમુખે ચર્ચાય છે. અમારી પાસે પણ અસંખ્ય એવી ફરિયાદો આવેલી છે, એટલે એ કાંઈ અજાણી વાત નથી. પણ સહકારી ક્ષેત્રની વાત કરું તો કિરીટ પટેલ જ્યારે મન ફાવે ત્યારે વિસાવદર માર્કેટિંગ યાર્ડના પ્રમુખ થઈ શકે, મન ફાવે ત્યારે જુનાગઢના માર્કેટિંગ યાર્ડના પ્રમુખ થઈ ગયા. ગીર સોમનાથ જિલ્લામાં પણ, એટલે કે જુનાગઢ જિલ્લાની વાત તો બરોબર છે, બરાબર, જે જિલ્લા પ્રમુખ ગીર જુનાગઢના છે, પણ એને ગીર સોમનાથમાં જિલ્લામાં જઈને પણ માર્કેટિંગ યાર્ડ તાળાના પ્રમુખ થવાની છૂટ, કારણ કે ત્યાં ત્યાં કોઈ નેતા જ નથી. હું તો કહું જુનાગઢ જિલ્લામાં પણ ભાજપના કોઈ નેતા એવા નહીં હોય મને લાગે છે કે જેથી કે જે હું કિરીટ પટેલનું સ્થાન લઈ શકે એવા. બાકી તો માન લો કે મને થાય હતું ભાઈ ખરેખર જુનાગઢ જિલ્લો છે ભાજપમાં વાંજનો નથી, પણ આજે સાબિત થાય છે આ જોતા કે ભાઈ આટલું બધું ભ્રષ્ટાચાર છતાં સી આર પટેલનો પણ આમાં ક્યાંક ને ક્યાંક હાથ હોય, પોતાને પણ માન લો નાના મોટા કવર મળતા હોય એવું લાગે. એમાં એમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે કોને ન ગમે ભાઈ કમાવ દીકરો તો, જ્યાં કઈ આગળનો દીકરો ગમે, કમાવ દીકરો ગમે, આવું બધું હોય. એટલે ભ્રષ્ટાચાર પર ચરમસીમાએ છે. અસંખ્ય એવી અઢીસોથી ત્રણસો મંડળીઓ સહકારી મંડળીઓ બોગસ છે. અત્યાર સુધી માન લો કે જ્યારે ભારતનું બંધારણ બન્યું ત્યાર પછી કોંગ્રેસ પાર્ટીની અસંખ્ય સહકારી ક્ષેત્ર બહુ આગળ હોય, છતાં પણ ક્યાંય પણ એક જેવી જગ્યાએ જુનાગઢ જિલ્લામાં કોંગ્રેસની બહુમતી નથી. બોગસ મંડળી જેટલી બધી ઊભી કરી દીધી, એને પરબાર એને મતદાનનો અધિકાર પણ આપી દીધો. આ વસ્તુ રજિસ્ટ્રારને ક્લાસ વન અધિકારીને વિશ્વાસમાં લીધા વગર તો કંઈ થાય નહીં, એ પણ પ્રેશરમાં હોય, એ પણ દબાણમાં હોય. એટલે આવું અસંખ્ય વખત થઈ રહ્યું છે અને વારે ખેલે એ પોતાની મનમાની કરી અને સહકારી ચલાવતા હોય, અસંખ્ય ભ્રષ્ટાચાર કરતા હોય. સામાન્ય માન લો કે જગ્યા હોય અને એમાં પણ ટીપીઈપીમાં પણ નાના મોટા ફેરફાર કરે, પોતાના હિતમાં હોય, પોતાના સાગરીતો હોય એને સાચવવા માટે. એટલે આ તકે હું આમ જનતાને પણ ખાસ નમ્ર વિનંતી કરું છું કે